જય ગંગા મૈયા. આજે ગંગા માતાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આજે જેઠ સુદ દશમનો દિવસ, ગંગા દશહરાનો દિવસ. આજના પાવન પવિત્ર દિવસે સાંભળીએ ગંગા બાવની, જેમાં ગંગા માતાના 52 ગુણોનું વર્ણન છે. જે બાવની સાંભળવા માત્રથી ગંગા નદીમાં સ્નાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે, પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય છે. તો શ્રદ્ધાથી સાંભળીએ ગંગા બાવની.
બોલો ગંગા માત કી જય. શ્રી ગણેશજીને લાગુ પાય, સરસ્વતી માં કરજો સહાય. સદગુરુ ચરણે નમાવું શીશ, ત્રિદેવ આપો શુભાશીષ. કૃપા આપની પૂરણ થાય, ગંગાજીનું ગીત લખાય. હિમાલય પૂજ્ય પિતા, મેનકા ગંગાના માતા. આર્યપુત્ર ભીષ્મ પિતા, ગંગાજીના સૂત હતા. હિમાલય શિખર ઉપર ગંગાનું જળ તેના પર, બરફમાંથી એ જળ વહે, કમંડળે બ્રહ્માના રહે. મુનિ એ જળથી પૂજા કરે, પ્રભુ વિષ્ણુના ચરણ સરે. બ્રહ્મપુરાણ બતાવે સાર, લખાય બાવની એ આધાર. ઇન્દ્રપદ મેળવવા કાજ, કરે પ્રયત્ન સગર રાજ. અશ્વમેઘ સો યજ્ઞ કર્યા, સદકાળ એ અવળા સર્યા. ઇન્દ્રરાજને ચિંતા થાય, યજ્ઞ અશ્વ એ ચોરે ત્યાંય. 60,000 સગરના સૂત, અશ્વ શોધવા દોડે તુર્ત. કપિલ મુનિનો આશ્રમ જ્યાં, મળી ગયો એ અશ્વ ત્યાં. કપિલ મુનિને તસ્કર કહ્યા, સમાધિ છૂટી શબ્દો વહ્યા. સગર રાજના સર્વે સૂત, થયા શ્રાપથી ભસ્મીભૂત. ત્રીજી પેઢીના ભગીરથરાય, શોધે ઉદ્ધારવા ઉપાય. મહર્ષિઓ કહે સત્ય વાત, ઉતરે પૃથ્વી ગંગા માત. બ્રહ્માને રીઝવવા રાય, તપ આદરે ઉગ્ર ત્યાંય. પ્રસન્ન થાય બ્રહ્મા એ સ્થાન, માગ્યું ભગીરથે વરદાન. કરવા પિતૃનો ઉદ્ધાર, ઉતારવી છે ગંગાધાર. ધોધ અજબનો દિવ્ય અપાર, મંદાકિની થઈ મૃત્યુ લોક. ભગીરથે ઉતારી આમ, ભગીરથી ગંગા છે નામ. વિષ્ણુના ચરણેથી વહ્યા, સંકટમાં એ સર્વ સહ્યા. વૈશાખી સુધી સાતમ થાય, ગંગા સપ્તમી એ જ ગણાય. પદ્મપુરાણ કહે છે સાર, જેઠ દશમ સુદ મંગળવાર ગંગા દશમી એ જ મનાય. મંદિરે ઉત્સવ ઉજવાય, એ શુભ દીને ઉતર્યા માત, સહુ નદીઓમાં સુવિખ્યાત. વેદોને શાસ્ત્રો સૌ ગાય, ગંગા વિષ્ણુ સ્વરૂપ ગણાય. ગીતામાં શ્રી કૃષ્ણ કહે, નદીઓમાં હું ગંગા વહે. પદ્મપુરાણ કહે છે આમ, અલકનંદા ગંગા છે નામ. ભારતની આ સંસ્કૃતિમાં ઉત્તમ સ્થાને ગંગામાં. જગન્નાથ થયા પંડિત, લખ્યું ગંગા લહરી ગીત. ચઢ્યા પગથિયામાં 52, પંડિતને તુર્ત કીધા પાવન. રૈદાસ ઉપર દયા કરી, કંકણ આપ્યું હાથે ધરી. દેહ છૂટતો જ્યાં દેખાય, ગંગા જળ મુખમાં મુકાય. અસ્થિ ગંગે પધરાવાય, અનેક જીવો ઉદ્ધારાય. કરતું ગંગા જળ તો ખાસ, રોગ જંતુનો પૂરણ નાશ. 999 નદી, એમાં ઉત્તમ ગંગા નદી. વેદ અને પુરાણો સહુ, ગંગાના ગુણ ગાતા બહુ. મહિમા ગંગાજીનો અપાર, વર્ણવતા નહીં આવે પાર. જગત જનની તારણહાર, વંદન મારા વાર હજાર. સ્વીકારજો આ હૃદય ગીત, ગાનારાનું કરજો હિત. રીઝે શ્રી રણછોડ જરૂર, આપ કૃપા ઉતરે ભરપૂર. ગંગા માની બાવની સ્નાન સમયમાં ગાવ, રણછોડજી રાજી થશે, પૂરણ પાવન થાવ. બોલો શ્રી ગંગા માત કી જય.